નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરની રંગીલી ઓળખ — કેશવ ગરબા ક્લાસીસ. સાબરકાંઠાનું નાક ગણાતું હિંમતનગર, જ્યાં છેલ્લા 26 વર્ષથી કેશવ ગરબા ક્લાસીસ દ્વારા એક અનોખું અને પ્રેરણાદાયી આયોજન સતત ચાલી રહ્યું છે. આ સંસ્થાના આયોજક અને સંસ્થાપક શ્રી કેતુલભાઈ વ્યાસ દ્વારા બેન દીકરીઓ માટે આ ક્લાસીસ સંપૂર્ણપણે મફત રાખવામાં આવે છે. કેશવ ગરબા ક્લાસીસનો મુખ્ય હેતુ છે આપણા સાબરકાંઠાની બેન દીકરીઓમાં છુપાયેલું ટેલેન્ટ બહાર લાવવું. નવરાત્રી દરમિયાન આ ક્લાસીસની દીકરીઓને હિંમતનગર તથા આસપાસના વિવિધ પાર્ટી પ્લોટ્સમાં સેફટી સાથે ક્લાસીસના ખર્ચે લઈ જઈ અને પબ્લિક સામે પોતાના ટેલેન્ટનું પ્રદર્શન કરવાની તક આપવામાં આવે છે. નવરાત્રીના અંતિમ દિવસે કેશવ ગરબા ક્લાસીસ ફેમિલી દ્વારા એક વિશાળ ગેટ ટુગેધર કાર્યક્રમ યોજાય છે, જેમાં વિવિધ રમતો, મનોરંજન કાર્યક્રમો અને ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. હિંમતનગરની આ સંસ્થા માત્ર ગરબા નહીં, પણ સંસ્કાર અને આત્મવિશ્વાસનું કેન્દ્ર બની ગઈ છે. મંજૂર ખુણસિયા, HK news, Himmatnagar.